માવા ખાવાવાળાને thank you ન કહેવાય.
ના ખાઈ જો તમે તમારું, હું કહું છું ને, જો આ છે ને ફાયદો થાય એટલો અમારે તપાય. અને આ જો કોણ આવ્યા છે, અમારા સબસ્ક્રાઈબર છે અને ભાણિયાભાઈ છે. હા હા.
અને એમાં ખાસ કરીને બ્લોગર નવું શીખવા મળે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મોજમાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની શિયાળાની ગુલાબી ઠંડીવાળી હવાર પડી ગઈ છે. પપ્પા અમારી હારે આવે છે અને ભાઈ તૈયાર થાય છે અને અમે અમરેલી જઈએ છીએ ડાયાલિસિસમાં.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. પ્રભાતના પોરમાં આપણને એક ગાવાનું મન થાય કે મઢડાવાળી માતાને વંદન અમારા, નિત ઉઠી પ્રભાત કરું દર્શન તમારા. જય સોનલમાં.
વાહ વાહ, નીત ઉઠી પ્રભાતે કરું દર્શન તમારા. ભાઈ તમે દર્શન કરી લો હોનબાઈ માના અને કોમેન્ટમાં જય માં હોનલ લખી નાખજો. ભાઈ થાય છે ત્યાર, કોટ બોટ પહેરે છે. અને ઇન્દુબા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. તૈયાર થઈ ગયા ને?
તમારી સામે જ સહી, તૈયાર થઈ જ ગયા હોય ને.
વાર લાગી ગઈ, ચા ભાખરી બધું ટાઈમસર થઈ ગયું ને?
હમ ટાઈમે થઈ ગયું.
હા, તો સાડા છ થયા.
હાલો હાલો, બસ વહી જાય.
સાડા છ થવા આવ્યા છે ને બસનું છે ને ભાઈ લોકેશન મેં જોયું, બગસરા પોગવા આવી છે, એટલે હવે અમારે ફટાફટ નીકળવું પડશે અને ત્યાં જઈને ઘડીક અમારે છે ને તાપણું કરવું પડશે. ભાઈ ટાઈટ એવી છે ને, તાપણું કરવું પડે ને, કેમ ભાઈ?
ઠાર છે, ઠાર.
ઠાર છે એટલે તાપણું કરવું પડશે.
હા, આ ટાઈટ ઓછી છે, ઠાર છે વધારે.
હમ બપોરના ગરમી થાય,
પછી ગરમી પડે છે ભાઈ, ઘડીક જ ઠાર લાગે છે.
પછી ગરમી એટલી પડે છે ને એમ થાય બે ઋતુ થઈ ગઈ છે, બે ઉડી ઋતુ, એટલે થોડુંક માણસ છે ને અટાણે બીમારે એટલા પડે.
જેવી ટાઈટ પડે ને એવી ગરમી.
સાચવવું પડે શરીરને.
સવારના પોરમાં સવારના સાડા પાંચ વાગ્યે જો ગિરનારની ગોદમાંથી ડ્રાઈવરો કંડક્ટરો ઉઠી જેમ સાધુ કેમ ધૂણી તપાવતા હોય અને એવી રીતે પોતાની નોકરીને આગળ ધપાવતા હોય, એવી રીતે જો અહીં પૂગી જતા હોય અને એ અરસામાં આપણે જો અત્યારે નો સાડા છ ઉઠીએ ને તો તો આપણા જેવું કોઈ ન કહેવાય ને.
એ પપ્પા એને નોકરી છે, આપણે થોડી નોકરી કરવા જાય છે, આપણે દવાખાને જાય છે.
ભલે નોકરી સાકરી જે કાંઈ હોય પણ બધું સેમ ગણાય ને, સરખું જ ગણાય ને, કારણ કે ટાઈમ ઈ ટાઈમ, બસ ટાઈમને સાચવો, સમય તમને સાચવશે.
હમ પપ્પા બધાને આમ વહેલા ઉઠાડી દે ને વહેલા તૈયાર થઈ જાવ કે ઝટ નીકળી જવું છે કે.
હા, વહેલું તો શું છે, ટાઈમ પ્રમાણે તો હાલવું પડે. હવે આપણી પાસે કઈ આપણી ગાડી હોય ને તો વાંધો ન આવે.
તો ભાઈ રોડ ઉપર આવી ગયા છે અને મમ્મીએ જો ભઠ્ઠો કર્યો છે, અત્યારે તાપીએ છીએ ઘડીક.
આ બસ સ્ટેન્ડનો એરિયો છે અને ઘર સામે જ છે, તો આવતા કાંઈ વાર ન લાગે.
હમ
બાકી અમુક અમુક ગામડામાં દૂર રહેતા હોય ને એને બિચારા ઠંડીમાં આવવામાં બહુ ટ્રબલ પડે અત્યારમાં.
હમ
પણ અમારે તો ઘરની સામે રોડ ટપો એટલે તરત બસ સ્ટેન્ડ આવે.
પણ તોય ટાઈટ તો લાગે ને પપ્પા, માણસને બધાને ટાઈટ લાગે.
અને લાઇટ બંધ છે ભાઈ, થાંભલાની બધી પંચાયતની લાઇટ બંધ છે, એટલે આમાં કઈ દેખાતું નથી.
પંચાયતની લાઇટ બંધ છે અને માવાના કાગળિયા, ભાઈ માવા ખાતા હોય ને માવા લવ એને thank you કે ભાઈ તમે કાગળિયા નાખો છો અહીંયા, એટલે અમારે તપાય છે.
નહીં,
અમારે ભલે બંધાણ હોય, અમારે નથી, પણ તમારે સારું થાય.
હા
માવા ખાવાવાળાને thank you ન કહેવાય, એને સમજણ અપાય છે.
ને એનો એક ફાયદો છે પપ્પા.
એને કહેવાય છે કે આ માવો છે ને એ નુકસાની આરોગ્યને કરે છે.
ના ખાઈ જો તમે તમારું, હું કહું છું ને, જો આ છે ને ફાયદો થાય એટલો અમારે તપાય. ભાઈ અમરેલી પહોંચી ગયા છે ને ડાયાલિસિસ શરૂ થઈ ગયું છે. પપ્પા બેઠા રહેજો, પૂરું થાય એટલે અમે બે આવશું.
અહીં બહાર બહાર જ બેઠો છો. એમાં શું છે, અમુક અમુક રિપોર્ટ કરાવવા માટે છે ને કમ્પાઉન્ડર હોય ને એને હારે જવું પડે સેમ્પલ લઈ.
સેમ્પલ સેમ્પલ હમણાં આપ્યું ભાઈનું બ્લડનું, એટલે હવે ડાયાલિસિસ કરાવીએ અને પછી મળીએ સીધા ઘરે જઈ.
A few moments later.
અમરેલીથી ડાયાલિસિસ કરાવીને ઘરે આવી ગયા છે. અને આ જો કોણ આવ્યા છે, અમારા સબસ્ક્રાઈબર છે અને ભાણિયાભાઈ છે, અમારા જેઠિયાવદરના ભાણેજ છે, ભૂદેવ છે પોતે. અને અત્યારે સ્પેશિયલ મને મળવા આવ્યા છે મારી ઘરે. એટલે ભાઈ thank you, તમે આવ્યા ટાઈમ લઈને.
કેમ છો? કેમ છો? મજામાં?
બસ આનંદ આનંદ ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય માતાજી.
તમારા વ્લોગ અમે ડેઈલી જોઈએ છીએ,
જોઈએ છે ને? હા, અમે જો તમારે જોવાનું ચાલુ કરી દીધું.
હા,
બસ જોતા રહેજો.
હા, અત્યારે હા જો.
બેન તમે કઈ?
જય માતાજી.
જય માતાજી.
અમે જોઈ બહુ આનંદ આવે તમારા બ્લોગ જોઈને.
અને
તો અમને ખૂબ આનંદ થયો અત્યારે અમને સબસ્ક્રાઈબર મળવા આવ્યા અને એ અમારા બ્લોગ જોવે છે, અમે એના બ્લોગ જોઈએ છીએ.
અરે બહુ સારું લાગ્યું. મને તો ખબર નહીં આ ભાણિયા ભાઈ એક જ આવ્યા હતા.
હા
એટલે મેં કીધું તાર બાની ક્યાં છે, તાર મમ્મીની?
હા
એ કે બાય મેં બોલાય ઘરે જ છે.
હા, ઘર જ છે અહીંયા.
આમાં પાછા સોનામાં સુગંધ કેવી ભળે છે ખબર છે?
હા હા
જો એક તો બ્રહ્મદેવ અને બીજા નંબરમાં ભાણેજ, એટલે બધું સારું જ કહેવાય.
હા, ભાણેજ. હો બ્રાહ્મણ ને એક ભાણેજ એવી એક કહેવત છે, અને એમાં પાછા ભૂદેવ છે ભાણેજ, એટલે ભાણેજ તે.
બ્રાહ્મણ તે ને ભાડે જઈ તે બે.
હા બે
બે વસ્તુ એમ.
અને આ
બે, સાચી વાત છે.
ખૂબ.
બેન રહ્યા ને
હા
હા હા
ભાણિયાભાઈના ઘરના, ભાણિયાભાઈના ઘરના રહ્યા ને એનું તો ગામ મેં જોયું ખીલાવડ ને ખત્રીવાડા, ઉના તાલુકાનું ખીલાવડ ખત્રીવાડા કહેવાય છે ને, ત્યાં અમે ફેરો કરવા જતા.
બરોબર. હા હા બરોબર.
આ બેન તો ત્યાં છે ભાણિયાભાઈ.
પપ્પા પેલા એસટી માં હતા ને એટલે જૂનું જૂનું હજી ઓળખાણું નીકળે છે જેમ જેમ વાતો થાય એમ.
હા, એટલે અમને મજા આવી તમારા ઘેર બસ આ બધાને મળીને બહુ મજા આવી અમને.
ખૂબ સારું લાગ્યું. બસ
સારું છે, અમને ખબર ન,
હા, ખબર નથી એટલે કઉ છું.
હા,
મમ્મીને હુવાડ મળી ગઈ છે દેશી.
મને તેમ કે ભાઈ એક જ આવ્યો છે ભાણિયો.
ના ના,
નહીં નહીં, બહુ આનંદ આવ્યો. અને પાછું આ ઘરની અંદર ગામડાનું તો પાછું લોકોને જોવું બહુ ગમે અને શેર કરતા ગામડામાં વધારે આપણને આનંદ આવે.
હા બહુ ગમે.
અને એમાં ખાસ કરીને આવું બ્લોગ નવું શીખવા મળે, એટલે અમે જોવા માટે, શીખવા માટે ખાસ તમારું જોઈએ કે આમાં કઈ રીતે અમારે.
હા હા સો ટકા. હા ભાઈ, બે યુટ્યુબર ભેગા થઈ જાય ને એટલે પછી એમાંથી નવું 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 નીકળતું જાય.
હા, નીકળ્યા કરે.
મને જાણવા મળ્યું, ભાઈને જાણવા મળ્યું, બહુ મજા આવી ભાણિયા ભાઈ.
બહુ આનંદ આવ્યો. નહીં, સાચી વાત છે.
તો મિત્રો મહેમાન રોકાણા નહીં વૈયા ગયા, અમને ખૂબ ખરેખર આનંદ થયો આવી રીતે મુલાકાત લઈને કોઈક યુટ્યુબર, એટલે આમ અંદરથી મજા આવે.
હા, સારું થયું આવ્યા. જૂના જાણે હતા.
જૂના જાણીતા.
હા, આ નાના નાના હતા તે અહીંયા બધા માતાજીના નોરતા રમતા હોય ને તો અમે ભેગા જ બધા બે હતા.
હા
પણ મને જ ન ખબર હોય, આ ભાણિયો ખબર આવ્યો ને તો મને એમ થયું કે આ કોણ હશે.
હા હા ખબર ન હોય ને, મોટા થયા હોય એટલે હાર ફરી જાય એવું થાય ન હોય ને.
એટલે આ કે પુષ્પદાનભાઈ ઘેરે છે, કીધું બપોર પછી આવશે બે વાગ્યા.
હા હા.
એટલે
બાકી તો ભાઈ અમે આજ સવારના અમરેલી ગયા હતા, મમ્મી એકલા હતા. મમ્મી એકલા તમને ટાઈમ ગયો કે શું થયું?
નો નો ટાઈમ નહોતો જતો ભાઈ, જમીન પછી હુઈ ગઈ.
યુગભાઈ નહોતા
તમે આવ્યા ત્યાં લગી હું કરું?
ક્યાં સુધી ઉતાર્યા?
હા,
કોઈ પ્રસંગોપાત છે ને એને આવવાનું થયું છે.
શ્રીમદના કામમાં આપણે વિડીયો રેગ્યુલર જોઈએ છે. અને એ બેન રહ્યા ને એ કે તમારો વિડીયો બહુ સરસ આવે છે ને અમે જોઈએ છીએ, અમારા આજુબાજુવાળા બધાય જોયે તમારો વિડીયો સુરતમાં. એટલે અમને એમ થયું કે હાલો રૂબરૂ ભાઈની મુલાકાત લઈ, એટલે કે પુષ્પદાનભાઈને મળાય તો ખરો એ બાને. એટલે આવ્યા, અમારે મુલાકાત લીધી. અમારા સબસ્ક્રાઈબર છે, અમારા નિયમિત વિડીયો જોવે છે અને પાછા સ્નેહી અને જાણીતા છે.
ખૂબ ખરેખર આનંદ થયો ભાઈ, ભૂદેવ મહેમાન થાય ને રાજીપો નો થાય એવું બને, બહુ મજા આવી. ભાઈ અત્યારે આરામ ઉપર હતો અને અત્યારે ઉઠ્યો છે, હવે પેપર બેપર વાંચશે, કારણ કે આખા દિવસનું બધું શેડ્યુલ છે ને વિખાઈ જાય અમરેલી જાય ને એટલે. કેમ ભાઈ?
હા, અને પેપર તો વાંચવાનું, રાત પડે ને તોય વાંચવાનું, બાકી પેપર ને નહીં મૂકવાનું, પેપર વાંચ.
રાત પડે ને રણે સડે. પેપર ને કોમેન્ટ આ બે વસ્તુ તો અમારે મૂકવાની થતી જ નથી. કેમ
હા બસ, કારણ કે
એ કાયમી
હું મમ્મી?
પેપરમાંથી ઘણું જ
કાયમી પેપર આખે આખું વાંચવાનું, પછી જેની કોમેન્ટ આવી હોય ને એને સામું જવાબ રિપ્લાય આપવા, રિપ્લાય નહીં પણ જવાબ આપવાનો.
હમ રિપ્લાય આપવાનો. ભાઈ એક કોમેન્ટ તો એવી કોમેડી આવી છે, તમારી મોઢે શેર કરું છું, તમે ક્યાં કોક છો.
કેવી
કોમેન્ટમાં એવું કીધું છે કે ભાઈ પેસોટી ખહી ગઈ હોય ને એવા વિડીયો ઉતારીને મૂકો.
કા કા કેમ?
પેસોટી ખહી ગઈ એવો વિડીયો મૂકો.
એટલે એ બેનને પેસોટી ખાઈ ગઈ છે?
કોઈને ખહી નથી પણ એને જોવું છે એટલે કોકને ખહી ગઈ હશે કોકે.
પણ એવું તો કોઈ જાણકાર આપણા ગામમાં છે નહીં, ક્યાંનો ઉતરવું
અમારી હાથ પેઢીમાં કોઈને પેસોટી જડી નથી ને ખહી નથી એટલે અમને નથી ખબર, બરોબર ને ભાઈ?
એવું નથી જાણતા અમે કઈ
પેસોટી તો નથી ખહી, હવે અમારું કંઈક બીજું ખહી જાય આમાં.
કે કોમેન્ટ કરો તમે ભાઈ, એમાં વાંધો નહીં, પણ હવે એમાં શક્ય છે તો અમે વિડીયો બનાવશે, એમાં શું વાંધો છે?
વાંધો પણ છે નહીં કોઈ ગામમાં, કોઈ છે નહીં. મેં તો જોયા જ નથી કોઈને પેસોટી સોળે.
હમ
જો હશે તો હું તપાસ કરી, હા તો હું કે બેન.
તપાસ ચાલુ રાખજો. હું
એમાં એમાં શું છે, પેલાના જે જૂના માણસો હતા ને એ આવું બધું કરતા હાર્ડવેર ટૂંકમાં, હવે કોઈને આવું ફાવતું નથી, સમજ્યા?
હા અને છે ભાઈ, નથી એમ નહીં, ગામડામાં અમુક લોકો છે પણ અમારા ગામમાં કોઈ એવું નથી જાણકાર પેસોટીનું.
પેલા હતા, હું મારા લગ્ન છે ને એ વાકમાં હતા એક,
હા હા લઈ ભાઈ લઈ લ્યો, હવે કટ કરી નાખો, કારણ કે મમ્મીના લગ્ન થયા એને કેટલા વર્ષ થયા, હવે નથી, પેલા હતા.
હવે કોઈ છે એટલે હવે તો મારે કેમ એની પાસે જાણવું, વૈયા ગયા સરગમાં.
હા તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. બાકી તો ભાઈ સબસ્ક્રાઈબર મળવા આવે ને એટલે અંદરથી આનંદ થાય, તમને થયો ને સબસ્ક્રાઈબ કરી નાખો. સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.